આજરોજ Ahmedabad Svp હોસ્પિટલના કર્મચારીઓ કામકાજથી અળગા રહેશે. જેઓની હોસ્પિટલ ખાતે કાયમી ધોરણે કામગીરી કરવા માટે એસવીપી સત્તાધીશોને એક આવેદન આપવામાં આવ્યું હતું. બહુ જ મોટી સંખ્યામાં કર્મચારીઓ હોસ્પિટલ ખાતે ઉગ્ર દેખાવો, સૂત્રોચ્ચાર કરીને તંત્રને પોતાની માંગ સાથે દેખાવ કર્યા હતા. તેમજ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના નેતા હાજર રહી આમાં પોતાની વાત રજૂ કરી હતી. સમગ્ર ઘટનામાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓની માંગ હોસ્પિટલ હેન્ડલ કરી અને એસવીપી હોસ્પિટલમાં ફરજ બજાવી કામ કરવાની માંગણી કરી હતી. જો આ માંગણી નહીં સ્વીકારાય તો મોટા આંદોલન, ધરણાની કાર્યવાહી કરીશું. જોવાનું એ રહે છે કે હવે હોસ્પિટલ દ્વારા આગામી દિવસોમાં શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Reporter Vinod Parmar, Satyanewsgujarat, Ahmedabad.
આ બાજુ આવતા રહો. ભાઈને કહો, આ બાજુ આવતા રહો. બેસી જાઓ તો સારું. જો જો જોરથી.